નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HBN TV news. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી. આજે અમે તમને એક ચોંકાવનારી ઘટના વિશે જણાવીએ છીએ જે મહેસાણાના આખજ ગામમાંથી સામે આવી છે. જમાઈએ સસરા પર કર્યો જીવલેણ હુમલો. આખજ ગામના કોદરામ ગામના વતની દિનેશકુમાર મફતલાલ વાઘરી પર તેમના જમાઈ સંજયકુમાર પોપટલાલ દંતાણી અને કરણશ્રી બાપુએ ગંભીર હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે. આરોપીઓએ દિનેશકુમાર પર પેટ્રોલ છાંટી અને તેમને જાનથી મારી નાખવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનાએ આખા વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે. દિનેશકુમાર મફતલાલ વાઘરીએ જાતે જ આ ઘટના વિશે જણાવ્યું છે. તેમના જણાવ્યા અનુસાર આ હુમલો વ્યક્તિગત અદાવત, પૈસાની લેવડ દેવડના કારણે કરવામાં આવ્યો હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. પોલીસે આ બાબતે તપાસ શરૂ કરી દીધી છે અને આરોપીઓ સંજયકુમાર અને કરણસિંહ બાપુની શોધખોળ ચાલુ છે. કરણસિંહ બાપુ મેવુવાળાએ ભાઈબંધી નિભાવી સંજયકુમારે પેટ્રોલ છાંટી અને કરણસિંહે દિવાળી સોંપી એવું જાતે દર્દીએ જણાવ્યું હતું. આ ઘટના અંગે વધુ માહિતી મેળવવા માટે અમે સ્થાનિક પોલીસ અધિકારીઓનો સંપર્ક કર્યો છે અને તેઓએ જણાવ્યું કે આ કેસમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. હાલ દિનેશ કુમારની હાલત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે અને તેમને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આવી ગંભીર ઘટનાઓ સમાજમાં ચિંતાનો વિષય છે. અમે આપને આ કેસની તમામ અપડેટ્સથી વાકેફ રાખીશું. ત્યાં સુધી HBN TV news સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
નામ છે તમારું?
મારું નામ દિનેશ કુમાર મફતલાલ વાઘેલા, કોદરામાં.
કયા ગામના છો? તમારી જોડે શું ઘટના ઘટી?
મારી ઘટના કશું કોઈ નહોતું સાહેબ. હું ઘેરથી ગાડી લઈને મારી છોડીને લેવા જતો હતો આખજ, અને હું આખજ આવ્યો. મારી ઇકો ગાડી હતી. હું મારા વેવાઈના ઘેર આગળ, મારા જમાઈના ઘેર આગળ ઊભી કરી અને મારી છોડીને જમીને એટલું કીધું કીધું બેટા, તું ડિલિવરી પર કાચા દાડા આવી છે તે તું મારી ગાડીમાં બેસી જા, હું તને ઘેર લઈ જઉં.
હા, બરોબર.
એટલે મારો જમાઈ કે હું તારા પણ પાંચ લાખ રૂપિયા માગું છું, આલી જા અને પછી લઈ જા.
હા,
કીધું બેટા, તારા પૈસા તું મારા પાસે વ્યવહારના માગે છે તો હું તને રડે કમાઈ આલી. આટલું કીધું હું તો મારા પર શીખર ચોથી કેરોસીન પેટ્રોલ લાઈન ચોટી મારા પર અને હળી ચોપી, તે મારી આ દશા કરી.
કોને સળી સળી સોંપનાર માણસનું નામ શું છે?
હળી ચોપનાર કરણસિંહ બાપુ અને પેટ્રોલ છોટનાર મારો જમાઈ
તમારા જમાઈનું નામ શું છે? તમારા જમાઈનું નામ શું છે?
સંજય કુમાર પોપટલાલ
નાતે બો કેવા છે?
દંતાણી.
સંજય કુમાર પોપટલાલ દંતાણી. ઓકે.